હજી રોટલા બનાવવાના બાકી. થોડુંક મોડું થઈ ગયું કા?
મોડું થઈ જાય ને, આપણે રાણીપટ ગયા હતા એટલે.
હા, રાણીપાટ ગયા ને પછી હરુડું આવ્યું ને તે પછી દુકાને ઘડીક ઋતિક ને એટલે ભાગલું દીધું ને અહીંયા ઊભા રહી ગયા. પછી પાછા આમ આટો ફરીને આવ્યા તો ઇનકા વરસાદ નહીં, આનકો રામ નામ તો તરાવ પડેલો.
હાલો ત્યારે જો આપણે સવારમાં નીંદતા હતા ને અત્યારે પાછા નીંદવા ચાલ્યા જઈએ. જો આ કંઈક નીંદેલા અને ઓલે નીંદે વગર બાકી છે એટલા હું અને 20 હરિયા રહ્યા, 15 હરિયા નીંદે જવાયા. હવે ખડામાં ક્યાંય પણ નથી. હવે વરસાદ થાય ને બીજું નવું ઉગે ભલે. હાલો ખરી દવા નખ મારી દેવાની. ગાવડી છે, પાડી આમ છે. વરસાદ છીડ્યો છે જો આવી જાય. ગરમી વરસાદની કા? હા, સીડ્યું છે પણ લગભગ આમ જાય સ્થાન દેનું. રાથળી હોય. હા, એ સીડ્યું છે પણ જો આવી જાય આપણા ભાગમાં હશે તો આવીશ અને પાણી વાળવાનું થશે અને વારો રાતનો. હાલો ત્યારે આપણે નીંદવા આવીએ છીએ.
હાલો ત્યારે જો આ બપોર બનાવ્યું આપણે શાક ગલકાનું અને અત્યારે જો બાપા વીણ્યા કંકોડા. જો હે ને વાડેથી ને, હા, અને જો વાડના કંકોડા રહ્યા ને કડક લાગે, તમે ઘીરે વાવો ને વાડી માણા ઘણા માણા વાવે છે પણ એ આમ જો કડક ન થાય.
વાડે થયો.
આ રહ્યા ને પહેલા ફાલના અસલ શાક થાય છે. બાપા એ મૂકતા જઈએ, આપણે બનાવવાનું છે અત્યારે વારુમાં કંકોડાનું શાક. ચા પીવા વહી છે ઓલો મહેશ.
કોણ હતું? છે.
તો જો રાજુ બાપુ મોરવાનું ચાલુ કરી દીધું, બે ભાઈ ભણીને બી આયા. રાજુ ચા બનાવે છે અને ગા દોવાની બાકી હતી, મનસા ન દોધી તેમ ઋતિકને ગા મોઢામાં શાંતિ પડી હતી તે રાણી પર બતાવવા વહી ગયા હતા.
મેં ગયા હતા.
પછી હાના એમ તો ઘડીક નીંદવા ગયા હતા પણ સાટ આવ્યા હતા એટલે બહુ હરખું નીંદાતું નહોતું. તે પછી પાછી આવીને મેં ગા દોઈ કે મને બે આસર જ દોવા દીધા છે, તે મેં દોઈ જ દૂધ કાઢ્યું અને રાજુ ચા બનાવે, બનાવી લે એટલે આપણે કંકોડાનું શાક બનાવી નાખી વારુમાં, પછી રોટલા બનાવી. જો બનાવે ચા. નિકિતાબેન અમારા મેડમ બેઠા હે.
હમ.
કામ તો કાંઈ નહીં.
નવરા.
<laughs> લેસન બેસન ના કીધું સાહેબે?
બધું કીધું હે.
હે તો લખવા માંડ્યા.
આજે કરવાનું બધું.
હા જે હોય તો હાલો વીડિયો બના રહેજો. આજ વારું કંકોડાનું શાક કોને કોને કંકોડાનું શાક ભાવે એ.
આ પંખી ચાલુ કર હાલ.
પંખી ચાલુ ન કરવી,
ના કરી દે.
ચાર્જિંગ નહીં પણ.
ચાર્જિંગ જ નથી ભાવ.
હાલો તો વઘારણ કરી દઈએ ચાલુ. જો આમાં નાખવું હોય ને તો વસ્તુ બધી નખાય. જો ગાંઠિયાનો ઓલો ગાંઠિયાનો ભૂકો કરીને નખાય, મિક્સ ચવાણું નખાય, ડુંગળી નખાય, પણ એ બધું તમે નાખીને કરો ને તો શાક એવું આમ સારું થાય, પણ તમને કંકોડાનો સુવાસ જરાય આવે નહીં. જ્યારે તમારે બનાવવું છે નકરા કંકોડાનું બનાવજો તો જ તમને શાક ખાવાની મજા આવશે. હજી રોટલા બનાવવાના બાકી, થોડુંક મોડું થઈ ગયું કા?
મોડું થઈ જાય ને, આપણે રાણીપટ ગયા હતા એટલે.
હા, રાણીપાટ ગયા ને પછી હરુડું આવ્યું ને તે પછી દુકાને ઘડીક ઋતિક ને એટલે ભાગલું દીધું ને અહીંયા ઊભા રહી ગયા. પછી પાછા આમ આટો ફરીને આવ્યા તો ઇનકા વરસાદ નહીં, આનકો રામ નામ તો તરાવો પડેલો.
ફૂલ જ છે તો ડીમમાં છે,
ડીમમાં, હા ડીમમાં જ છે.
પકડ જ ન ચડતું. ત્યારે મેં કાલે છેડો બદલાય ને ત્યારનું નથી ખબર પમદે તો મેં ક્યાં બદલાઈ.
આ મેં શેડો બદલાયો પકડ ઓલા ગોખલામાં પડ્યું છે.
એ ગોખલામાં પડી લેતો હોય. ફોડવા કરો, ફોડવા કરો એટલે ન સારું થાય.
એટલે બાપા
જીરું કરીને બનાવો ને એટલે હું સારું મસાલો ભળી જાય.
અને માણા રે ને આમ ઓલા કાંટા હોય ને મુંડિયા આમ મુંડા કરી નાખે, પણ મુંડા નહીં કરવાના, મુંડા કરીને શાક કરવાનું અને આ કાંટા વાળું શાક કરવાનું, તો એને કેમ મજા આવે.
હા, એ મજા આવે.
હા હાલો મસાલો નાખી દીધો. હવે અસલ મજાના તેલમાં પહેલાં સડવા દીધા અને મસાલો નાખી દીધો, પછી નાખી દેવાનું પાણી. અને તોય તમને સાસ નાખવી ને તો સડી જાય ને એટલે થોડીક નાખવાની, એટલે મજા આવે શાક ખાવાની. ન નાખો તો હાલે, તો અસલ કડક લાગે. અને બાપા આરતીને ઘીરે થોડુંક મોકલાવું એટલે પહેલાં બનાવી નાખી. અને બાપાને આમાં મરચું લાગશે તીખું, આમ ખાય તીખું ને એ ઘરે રાંધે એટલે મોરું બનાવે. તો હાલો વિડીયો બનાવી રહેજો ને આગળ આગળ વિડીયો જોતા રહેજો. આપણે રોટલા ઘડવાનું બાકી છે.
હાલો શાક મેં થઈ ગયું ચાલુ. હા, થોડુંક આંધણ વધારે રહી ગયું હે.
બની આંધણ એમાં એવું આંધણ વાળું જ બધાને ભાવે, એટલે આંધણ રાખવું જ પડે.
હા
બધા જો ખાવા બેસી જાય. અને રાજુ દૂધ ભરતો આવ્યો અને બાપાને ઘરે દેતો આવ્યો.
હા,
અને હવે એમ બે ગયા વારું કરો ને હાલો બધા વારું કરવા. ખાવાનું કરી દઈએ ચાલુ હોય ને જે ખાય શાક તો અસલ જ બને. કોરું મોરું બનાવો તો સારું બને, પણ અમારે બધા આંધણ વાળું વધારે ભાવે એટલે વધારે બને આંધણ વાળું.
તો હાલો વારું કરી લેવી. આપણે લઈ લીધું.